ગુજરાતમાં govindgiri bapuની જેમ કેટલાય એવા પાખંડી સાધુઓ હશે જે હજી સુધી બહાર નથી આવ્યા. ગઈકાલે આપણે govindgiri કેટલા પાખંડી છે તેના પુરાવા તો જોયા જ, કારણ કે તેમનો એક યુવતી સાથેની પ્રેમલીલા પણ સામે આવી હતી. હવે આ જ વિવાદમાં સૌથી મોટો ખુલાસો થયો છે કે જે junagadh ગાદીમાં હરિગીરી બાપુ અત્યાર સુધી આ ગાદી માટે ઘમાસાણ મચાવી રહ્યા હતા, તેમનો જ આ ચેલો છે. શું છે સમગ્ર વાત અને હવે કયો નવો વળાંક આવી શકે છે આ વિવાદમાં, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. junagadhમાં એક તરફ અંબાજી ગાદીનો વિવાદ ચાલી રહ્યો છે અને બીજી તરફ govindgiri bapu છે તેમની પ્રેમ લીલાનો મોટો પર્દાફાશ થયો છે. હવે આ બધાની વચ્ચે govindgiri bapuનું કનેક્શન હરિગીરી બાપુ સાથે છે તેવું પણ સામે આવ્યું છે અને જે પીડિતા છે તેને જ આ મોટો ખુલાસો કર્યો છે. જે પીડિતા છે તેને કહ્યું છે કે આ govindgiri bapu govindgiri bapu છે જ નહીં, તે ગોવિંદ પુરોહિત નામનો વ્યક્તિ છે. તેની સાથે જ તેમણે કહ્યું છે કે તેને મારા પચાસ હજાર રૂપિયા લઈને તે ભાગી ગયો હતો અને તેનું કનેક્શન હરિગીરી બાપુ સાથે છે અને તે બાદ તેને હરિગીરી બાપુનો ચેલો બનાવીને તે ભાગી ગયો હતો. સૌથી પહેલા તો પીડિતા પાસેથી જ સાંભળીએ કે તે હરિગીરી બાપુના અને govindgiri bapuના કનેક્શન વિશે શું કહી રહ્યા છે તે.
હરિગીરી મહારાજના જે જે શિષ્ય છે એમણે મારી સાથે પ્રેમના સંબંધની અંદર રાખીને છ મહિના મારી સાથે રહ્યા છે મારા ફ્લેટ પર ને મારા ઘરે. એના પછી એમણે મારી સાથે ફ્રોડ કર્યું છે, પચાસ હજાર રૂપિયા લઈને એ ફરાર થઈ ગયા છે.
પાછળ પાછળ ના જાઓ, ઉભા રહો એક જગ્યાએ. હવે ક્યારે સંબંધ થયા? લગ્નના વિડીયો તમે નાખ્યા છે, શું છે માહિતી?
હા હા, એટલે મારા એમની સાથે છ મહિના પહેલા એવી રીતે હતું ને ગણપતિમાં એ ઘરે આવેલા હતા ત્યારે મારું એમની સાથે એવા સંબંધ ને એવી રીતે હતું ને વિડીયો મેં મૂક્યા હતા.
લગ્ન થયા છે તમારા?
હા, નહીં, કોર્ટ મેરેજ ને એવું તેવું નથી થયું, પણ એવું ફૂલહાર રીતે ઘરે એવી રીતે થયું છે.
રજીસ્ટર થયા છે?
એ સાધુ છે
તમારા ફેમિલી સહમત હતા કે કેમ?
હા, ફેમિલી વાળા બધા સંમત હતા ને સાક્ષી પણ હતા ફેમિલી વાળા.
ના, પણ એ ક્યાંના છે, શું નામ છે?
એમનું હરિ હરિગીરી મહારાજના શિષ્ય છે, એમનું govindgiri મહારાજ નામ છે.
ક્યાંના છે?
એ જૂના અખાડાથી અને મને મળ્યા હતા હરિદ્વાર.
મૂળ ક્યાંના છે?
તમે કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા? આખી વાત શું હતી?
અરે, એક જગ્યાએ ઉભા રહો, પાછળ પાછળ ના જાઓ, અમારે આગળ આવવું પડે.
અરે તમે લોકો આગળ આવશો તો હું પાછળ જઈશ ને.
સારું, આ મામલે તમે પોલીસ ફરિયાદ કરી છે?
તમે કેવી રીતે સંપર્કમાં આવ્યા?
હા, આ મામલે બાબતે હું પોલીસ ફરિયાદ પણ આજે જ કરવાની છું અને અહીંયા આગળ હું ઇન્ટરવ્યુ માટે આવેલી છું શાંતિથી.
સારું
કઈ કઈ જગ્યાએ તમે ફરિયાદ કરવાના છો?
બાપોદ પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ કરીશ, જે મારા ઘરની પાસે જ પડે છે ત્યાં હું ફરિયાદ કરીશ.
તમારી માંગણી શું?
મારી માંગણી એ છે કે મારી સાથે જે ફ્રોડ થયો છે અને જે છેતરપિંડી કરવામાં આવેલી છે એનો મને ન્યાય મળે.
તમે સંપર્કમાં ક્યારે આવ્યા હતા અને કેવી રીતે તમે આમના પરિચયમાં આવ્યા હતા?
છ મહિના પહેલા હું એમના સંપર્કમાં આવેલી હતી અને છ થી સાત મહિના અમે લોકો સાથે રહ્યા છે અને જે બી કંઈ થયું છે બધું મારા જ ફાઇનાન્શિયલી, because એ મારા જ છે, એમની પાસે કોઈ ફાઇનાન્સ સ્ટેબલ નથી, તો એ બધા મારા જ પૈસેથી એમને શું કહેવાય અય્યાસી અય્યાસી કરી છે.
આપને ખબર હતી કે
સારું, સૌથી પહેલા બંને ટચમાં ક્યારે કોણે કોની સાથે પહેલી વાત કરી?
એમણે મારી સાથે વાત કરી જ્યારે હું જૂના હરિ હરિદ્વાર હતી બિરલા ઘાટ ઉપર, તો એ સામુથી ત્યાં આગળથી આવીને મારી સાથે વાત કરી.
પછી કેવી રીતે વાત આગળ વધી કે તમે લગ્ન સુધી
એટલે એકચ્યુઅલી હું ત્યાં આગળ સાંજનો સમય હતો તો હું ગંગા ઘાટ પર બેઠી હતી, ત્યાં આગળ થોડી માઇન્ડલી ડિસ્ટર્બ હતી, એના કારણે તો એ મને ત્યાં આગળ મળ્યા હતા.
લગ્નની વાત કેવી રીતે થઈ ત્યાંથી શરૂઆત?
શરૂઆત તો ત્યાંથી નથી થઈ, because of મેં થોડી માઇન્ડલી ડિસ્ટર્બ હતી, તો એમણે મને ધીરે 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 ભેળવી આ બાબતે અને એમાંથી મને એમને એ કર્યું, માઇન્ડ વોશ કરીને.
બંને પરિવાર સહમતિ હતી? લગ્ન થયા તો બંને પરિવારની સહમતિ હતી?
એમના કોઈ પરિવારમાં છે જ નહીં.
એમના પરિવાર
ના ના, એમના પરિવારમાં કોઈ છે જ નહીં.
સાથે ક્યાં રહેતા હતા?
એકચ્યુઅલી ગુજરાતમાં તો બે મહિના જેવું રહ્યા છે વડોદરામાં, અને એના પહેલા અમે લોકો મુંબઈ અને ઉત્તરાખંડમાં વધારે રહેલા છીએ.
ત્યાં કેવી રીતે રહેતા હતા? રેન્ટ પર રહેતા હતા, હોટલમાં રહેતા હતા?
હા, રેન્ટ પર રહેતા હતા ને આશ્રમમાં પણ ત્યાં રહેલા છે.
એટલે પૈસા કોણ કાઢતું હતું?
એ બધા ફાઇનાન્શિયલી તો મેં જ કરેલું છે.
સવાલ એ છે, મૂળ સવાલ એ છે કે કોઈ સાધુ હોય તેના પર વિશ્વાસ તમે કેવી રીતે?
વિશ્વાસ તો હવે એવી રીતે કર્યો કે કઈ મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું જોઈએ.
એટલે તમને એવું લાગે છે કે તમારી પર કોઈ ક્રિયા કરી હોય, તમે ખેંચે આવે તો ખરેખર તમે
હા, એવું થઈ શકે, બની શકતી કોશિશ તો એ જ છે, કારણ કે નાગા સાધુ છે તો આવી રીતે બ્લેક મેજિક કરી શકે છે એ વ્યક્તિ, અને એવી રીતે જ એવું જ થયું છે.
તમારી સાથે કોઈ વખત જબરજસ્તી જબરજસ્તી કરી હોય એવું કંઈ?
નહીં, એવું જબરજસ્તી તો એવું કંઈ નથી, બટ
એટલે તમે તમારી ઈચ્છાથી સાત મહિના સંબંધ રાખ્યો હતો?
હા, એટલે ઈચ્છા એટલે એવી કે બંનેની સમજૂતી હતી. પછી એ વ્યક્તિ મને એવું કહી નીકળે અહીંયાથી કે ત્યાં આગળ જૂના અખાડાની અંદર, એકચ્યુઅલી મારી પાસેથી પચાસ હજાર રૂપિયા લઈને તો બિકાનેર ગયા હતા અને એના પછી એ ત્યાંથી ડાયરેક્ટ ભગવા પહેરીને પાછા એમના ગુરુ સાથે થઈ ગયા.
ગુજરાતમાં અનેક પાખંડી સાધુઓ છે જે ગુજરાતની બહેનો દીકરીઓને આવી જ રીતે છેતરતા હોય છે અને તેવો જ એક કિસ્સો junagadhના govindgiri bapuનો સામે આવ્યો છે. ખબર નહીં હજી ગુજરાતમાં કેટલા આવા પાખંડી સાધુઓ ફરતા હશે ભગવાનના વેશમાં. સનાતન ધર્મમાં તો તેમને અત્યારે હાલ પોતાની આ જે કક્ષા છે તેને નિમ્ન દર્શાવી દીધી છે, પરંતુ આવા અનેક એવા સાધુઓ છે જે અત્યારે ગુજરાતની બહેનો દીકરીઓને ભગવા કપડાં પહેરીને છેતરતા આવ્યા છે. ત્યારે govindgiri bapuનો જે સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે એ એ જ છે કે જે અંબાજી ગાદીના વિવાદમાં આવેલા છે હરિગીરી બાપુ, govindgiri bapu તેમના જ ચેલા છે, એટલે કે તેમના શિષ્ય છે. અને જે આ સાત મહિનાનું તેમનું પ્રેમ સંબંધ હતો તે છોડીને તે ફરી એક વખત ભગવા ધારણ કરીને તે હરિગીરી બાપુ પાસે જતા રહ્યા હતા. અને સૂત્રો દ્વારા એવી માહિતી પણ મળી રહી છે કે તેમના કેટલાક વીડિયો અને ફોટો છે તે હરિગીરી બાપુ સાથે પણ સામે આવ્યા છે. એટલે અત્યારે junagadh ગાદીનો વિવાદ તો ચાલી જ રહ્યો છે, પરંતુ આ બધાની સાથે જ govindgiri bapuની આ જે લંપટ લીલા છે, પ્રેમ લીલા છે, તે પણ હવે ધીરે ધીરે વધુ ને વધુ વિવાદમાં આવી રહી છે. જોકે govindgiri bapuને બાપુ કહી જ ન શકાય, તે ગોવિંદ પુરોહિત છે અને તેનો ખુલાસો જે યુવતી છે, જે પીડિતા છે, તેને જાતે જ કર્યો છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.